જીવનમાં રૂપિયા કરતાં માણસની કિંમત કરજો, કેમ કે જ્યાં માણસની માણસાઈ કામ આવે છે ને, ત્યાં રૂપિયા કામ નથી આવતા. જેની પાસે ઓછું છે તેને કોઈ પણ સુખી કરી શકે છે, પરંતુ જેને ઓછું જ પડે છે તેને ઈશ્વર પણ સુખી નથી કરી શકતો. જમાનો બદલાઈ ગયો છે, માટે સલાહ કોઈને આપવી નહીં અને સવાલ કોઈને પૂછવા નહીં, કારણ કે અહંકારના અંધારામાં લોકો સૂઈ ગયા છે. આ દુનિયામાં ટેન્શન આપનાર દરરોજ મળશે, પરંતુ કોઈ વાત ધ્યાનમાં ના લેતા. ભગવાને બે કાન એટલા માટે જ આપ્યા છે કે એકથી સાંભળજો, બીજાથી કાઢી નાખજો, નહીતર જીવવું ભારે પડશે. માણસ કદાચ બધી જગ્યાએ જીતી શકે છે, પણ જ્યાં લાગણીને વિશ્વાસ રાખ્યો હોય ત્યાં હારી જાય છે. દરેક મુસાફર નવી સફર નવા સ્વરૂપે કરાવે છે. નક્કી તમારે કરવાનું છે કે કોણ તમારી સફરને સફળ બનાવે છે. સુખનું અજવાળું કરવા મહેનતનું તાપણું જોઈએ, પણ દુઃખનો અંધકાર વહેંચવા તો કોઈ આપણું જ જોઈએ.